श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
ગુજરાતનો બહુચર્ચિત કેસ ગોંડલ કાંડ, કે આ કાંડમાં સૌ કોઈને ખ્યાલ છે કે ગણેશ ગોંડલ દ્વારા શું કાંડ છે તે કરવામાં આવ્યો હતો, કે જેની અંદર કહી શકાય કે ગણેશ ગોંડલ દ્વારા જે junagadhના દલિત આગેવાન રાજુ સોલંકી છે તેના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરી તેને માર છે તે મારવામાં આવ્યો હતો અને આ કેસની અંદર ગણેશ ગોંડલ સહિત કુલ અગિયાર લોકો જે હાલ junagadh જેલમાં કેદ છે. ત્યારે આ કેસની અંદર રોજબરોજ નવા ખુલાસા છે તે સામે આવતા હોય છે. ત્યારે આજે વધુ એક નવો ખુલાસો છે જે સામે આવ્યો છે. થોડા દિવસ પહેલાં એક વાત સોશિયલ મીડિયામાં વહેતી થઈ હતી કે જે દલિત આગેવાન રાજુ સોલંકી છે કે તેના પત્ની હંસાબેન સોલંકી દ્વારા જયરાજસિંહ સાથે સમાધાન કરવામાં આવ્યું છે અને આ સમાધાન રૂપિયા લઈને કરવામાં આવ્યું છે. ત્યારે આ જ વાતને લઈને હંસાબેન સોલંકી દ્વારા આજે ખુલાસો છે તે કરવામાં આવ્યો. હંસાબેન દ્વારા શું ખુલાસો કરવામાં આવ્યો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh દલિત યુવક સંજય સોલંકીને અપહરણ કરી ઢોર માર મારવામાં આવ્યો હતો, જે માર ગોંડલના ધારાસભ્ય geetaba jadeja અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા મારવામાં આવ્યો હતો. જે કેસમાં junagadh પોલીસે ગણેશ ગોંડલ સહિત કુલ અગિયાર લોકોની ધરપકડ છે તે કરી છે અને હાલમાં આ તમામ લોકો junagadhની જે જેલ છે તેમાં કેદ જોવા મળી રહ્યા છે. આ કેસમાં રોજબરોજ નવા ખુલાસાઓ છે થાય છે, રોજ નવ બરોજ નવી નવી વાતો છે તે સામે આવતી હોય છે. છેલ્લા કેટલાય દિવસથી એક આ વાત સામે આવી રહી છે કે જે junagadhના જે દલિત આગેવાન રાજુ સોલંકી છે તે રાજુ સોલંકીના પત્ની હંસાબેન સોલંકી દ્વારા jayrajsinh jadeja સાથે બેસીને સમાધાન કરવામાં આવ્યું છે અને આ સમાધાનમાં રૂપિયા બે કરોડ લઈ અને સમાધાન કરવામાં આવ્યું હોવાની વાત છે જે સોશિયલ મીડિયામાં છેલ્લા કેટલાય દિવસથી ફરી રહી છે. આ વાતને લઈને આજે દલિત સમાજના આગેવાનો પણ આગળ આવ્યા હતા અને ખુદ હંસાબેન સોલંકી આ વાતને લઈને સામે આવ્યા છે. મીડિયા સમક્ષ તેમને ખુલાસો છે તે કર્યો છે. ખુલાસો કરતા હંસાબેન સોલંકીનું કહેવું હતું, જે વાત સોશિયલ મીડિયામાં છેલ્લા કેટલાય દિવસથી ચાલી રહી છે કે મારા દ્વારા બે કરોડ રૂપિયા લઈને જે તેમની સામે જે ગણેશ ગોંડલ છે તેની સામે સમાધાન કરવામાં આવ્યું છે તે વાત તદ્દન ખોટી હોવાનું હંસાબેન સોલંકી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આ આખું કાવતરું જે રાજુ સોલંકી અને તેનો પરિવાર છે તેને બદનામ કરવા માટે ઘડવામાં આવ્યું હોય તેવું અત્યારે હાલ હંસાબેન સોલંકી કહી રહ્યા છે. ત્યારે હંસાબેન સોલંકીનું કહેવું છે કે તે જયરાજસિંહને આજ દિન સુધી કદી મળ્યા પણ નથી કે તેમને જોયા પણ નથી. જ્યારે આ કેસ થયો કે જ્યારે તેના દીકરાનું અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો ત્યારે પહેલીવાર તેનો ફોટો છે તે જોવામાં આવ્યો હતો. બાકી આજ દિન સુધી જયરાજસિંહ સોલંકી સાથે કોઈ મુલાકાત રૂબરૂમાં કરવામાં નથી આવી. ત્યારે આ જ બાબતને લઈને હંસાબેન સોલંકી વધુમાં શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
હંસા રાજુ સોલંકી. અને જે આ સોશિયલ મીડિયામાં ખોટા વિડીયા વાયરલ થઈ રહ્યા છે એ તે એ અમે બે લાખ રૂપિયો ક્યારેય લીધો નથી અને અમારે બે લાખને બે લાખ જોતો બે કરોડ અમારે જોતોય નથી. બે કરોડની વાત કરે છે કે બે કરોડ લઈ અને હંસાબેને સમાધાન કર્યું, તો મેં કોઈ જયરાજસિંહને જોયો નહોતો. જે તે સમયે મારા ઘરવાળાને બહુ ઓફર આપી તો મારા ઘરવાળો ના માન્યો, તો આજે મારે પૈસાની શું જરૂર, તો હું જયરાજસિંહ પાસે પૈસા લેવા જાઉં? એટલે અમે કોઈ આ ખોટી અપાયું છે અને અમને બદનામ કરવાનું બંધ કરી દો. અને આ જે જયરાજસિંહ હારે મારા છોકરાને ઉપાડી ગયા અને એની ઉપર જે એફઆઈઆર દાખલ કરી એ બાબતથી અમને હેરાન કરવામાં આવે છે અને ખોટા વિડીયા વાયરલ કરવામાં આવે છે.
ત્યારે junagadhના દલિત આગેવાન રાવણ પરમાર પણ કહી રહ્યા છે કે ગણેશ ગોંડલ કેસમાં જે લડાઈ ચાલુ છે તે લડાઈ હજી પણ ચાલી જ રહી છે. કોઈ જ પ્રકારનું સમાધાન જે રાજુ સોલંકી છે, જે દલિત આગેવાન છે, તેમના પત્ની દ્વારા કરવામાં નથી આવ્યું. આ વાત માત્ર એક અફવા છે અને તેને બદનામ કરવા માટે થઈને આ અફવા ઉડાવવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. જો ખરેખરમાં આવું કોઈ સમાધાન થયું હોય તો તેના પુરાવા છે તે આપવામાં આવે તો જ આ વાત સાચી ગણવામાં આવશે. સાથે સાથે રાવણ પરમારનું પણ કહેવું છે કે હંસાબેન સોલંકી કદી જયરાજસિંહને સાથે કોઈ મુલાકાત કરી નથી કે તેમને કદી મળ્યા પણ નથી, ત્યારે કઈ રીતે આ સમાધાન કરવામાં આવે, કઈ રીતે બે કરોડ રૂપિયા લેવાની વાત કરવામાં આવે? ત્યારે આ જ બાબતને લઈને રાવણ પરમાર શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા જોઈએ.
આજના દિવસે જે ગોંડલ ગણેશનો કેસ, રાજુભાઈ સોલંકીના સુપુત્રનું અપહરણ થયેલ હતું, તે બાબતે યુટ્યુબના માધ્યમથી બે વ્યક્તિઓ દ્વારા અલગ અલગ ખોટી જાહેરાત કરવામાં આવેલ છે કે junagadhના રાજુભાઈ સોલંકીના ધર્મપત્ની એટલે કે હંસાબેન રાજુભાઈ સોલંકી ગોંડલ જઈ અને જયરાજસિંહ પાસે બે કરોડ રૂપિયામાં સમાધાન કરેલ છે, તે તદ્દન વાત ખોટી છે અને આવી ખોટી અફવાઓ ફેલાવવાનું જે કોઈ વ્યક્તિઓ કરો છો એ બંધ કરી દેજો. ના છૂટકે અમારે આપની સામે પણ કાયદાકીય કાર્યવાહી મુજબ ફોજદારી કેસ નોંધાવવો પડશે. અમારા અનુજાતિ સમાજ હંમેશા અમારી સાથે છે અને આવતા સમયમાં પણ સાથે છે, પરંતુ આ લડાઈ છે એ કાયદાકીય છે, એટલે અનુજાતિ સમાજ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અમે દેખાવ નથી કરતા. એનો મતલબ એવો નથી કે તમે કોઈ પણ વ્યક્તિ યુટ્યુબરો આપના મન થાય તેવું નિવેદનો આપો. આપે કોઈ સબૂતી કરી કે આપની પાસે હંસાબેન ક્યારેય જયરાજસિંહને મળવા ગયા? અમારા જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના ઘરના ક્યારેય જયરાજને મળ્યા નથી. બે કરોડ રૂપિયામાં સમાધાન થઈ ગયું તે વાત ખોટી તમારી કરવાની બંધ કરી દેજો. ના છૂટકે આપની સામે કાયદેસરની કાર્યવાહી અમારે કરવી જોઈશે.
ત્યારે દલિત આગેવાન રાજુ સોલંકી સહિત સંજય સોલંકીને કુલ ચાર લોકો જે હાલમાં સુરતની લાજપોર જેલમાં છે, આ લોકો સામે junagadh police દ્વારા ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો. અને આ ગુનો એટલા માટે દાખલ કરવામાં આવ્યો કે રાજુ સોલંકી સહિત જે પાંચ લોકો છે, જેમાં તેના બે પુત્ર, તેનો ભાઈ, આ તમામ લોકો ભેગા મળીને એક આખી ગેંગ ચલાવે છે કે જેની ઉપર ભૂતકાળમાં પણ અનેક ગુના છે તે નોંધાયેલા છે. આ ગેંગ ઉપર અત્યાર સુધીમાં કુલ ઓગણીસ જેટલા ગુના નોંધાયા છે અને ખુદ રાજુ સોલંકી સામે બાર ગુનાઓ છે જે અલગ અલગ કેસો નોંધાયા છે. ત્યારે આ જ બાબતને લઈને junagadh police દ્વારા જે ગુસ્સી ટોકનો ગુનો છે તે રાજુ સોલંકી, sanjay solanki સહિત જે કુલ પાંચ લોકો છે કે જે રાજુ સોલંકીના પરિવારના લોકો છે તેમની ઉપર નોંધવામાં આવ્યો છે. તેમાં પણ રાજુ સોલંકીનું કહેવું છે કે જયરાજસિંહ જાડેજાના મેળાપણાથી આ આખી ખોટી ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. ક્યાંક જયરાજસિંહનું દબાણ police ઉપર રહેલું છે કે સરકાર ઉપર રહેલું છે અને એટલા માટે થઈને જ હવે જે રાજુ સોલંકી અને તેના પરિવારના લોકો છે તેમની ઉપર ગુસ્સી ટોકનો ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. અને આ જ બાબતને લઈને આગામી સમયમાં પણ જે રાજુ સોલંકી છે તે આંદોલનની વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી. જે ગણેશ ગોંડલ ઉપર કેસ કરવામાં આવ્યો તેને લઈને તો રાજુ સોલંકી આંદોલન કરી રહ્યા હતા, તેને લઈને સરકારના પ્રતિનિધિ મંડળ સાથે પણ મુલાકાત કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આખું પાસું છે તે પલટાયું અને ખુદ રાજુ સોલંકી સામે ગુસ્સી ટોક જેવી ગંભીર કલમમાં ગુનો દાખલ કરી તેમને જેલ હવાલે કરવામાં આવ્યા. અને ત્યાં તે રાજુ સોલંકીને તેમનો આખો પરિવાર, જે તેમના બે દીકરા, તેનો ભાઈ, તમામ લોકો જેલમાં ગયા. તે પછી જે આ વાતની જે અફવા છે તે ઉડાવવામાં આવી કે રાજુ સોલંકીના પત્ની હંસાબેન સોલંકી દ્વારા બે કરોડ રૂપિયા લઈને જયરાજસિંહ સાથે સમાધાન છે તે કરવામાં આવ્યું છે. ત્યારે આ વાત તદ્દન ખોટી હોવાનું હાલ તો ખુદ હંસાબેન સોલંકી છે તે કહી રહ્યા છે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર જે હંસાબેન સોલંકી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ એક અફવા છે અને તેના પરિવારને બદનામ કરવા માટેનું આખું કારસો છે તે રચવામાં આવ્યો છે, તે કેટલું સત્ય તમને લાગી રહ્યું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।